નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આપણા રસોડાની અંદર જે ઔષધિઓ છે, એટલે કે મસાલાઓ આપણે કહીએ છીએ, એ બધા ઔષધિઓ જ છે. આ ઔષધિઓમાં એક એવી ઔષધિ છે કે જે આપણા રસોડામાં હોવી જ જોઈએ, કેમ કે શિયાળામાં એ ઔષધિ જે છે એ ખૂબ જ મિત્રો આપણને મદદરૂપ સાબિત થાય છે. અને ઔષધિનું નામ છે કાળા મરી, જેને ગામડામાં અથવા દેશી ભાષામાં લોકો સાવ દેશી ભાષામાં તીખા તરીકે ઓળખે છે, જે કાળા કલરના હોય છે, જે મોતીના દાણા જેવા. અને એના એવા ગુણધર્મો છે મિત્રો કે એટલા માટે એના ગુણધર્મોને કારણે આ કાળા મરી છે ને એના આયુર્વેદમાં એના કાળા મોતીની ઉપમા આપવામાં આવી છે. એના ફાયદા ત્રણ ચાર એવા ફાયદા છે કે જે શિયાળામાં તો મિત્રો આ છે આપણા ઘરે હાજર હોવા જ જોઈએ. એનું કારણ એ છે કે કાળા મરી જે છે એ ત્રિદોષનાશક છે. વાત, પિત્ત અને કફ ત્રણેયને સંતુલિત કરે છે, ત્રણેય પ્રકૃતિને. કેમ કે એની અંદર એક સૌથી મહત્ત્વનું ઘટક હોય ને તો એ છે પાઇપરીન, અને એને કારણે એ ખૂબ જ ફાયદો કરે છે. કઈ રીતે? એક તો એની અંદર એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મ સમાયેલો છે, જેને કારણે શરીરને ફ્રી રેડિકલ્સથી થતા નુકસાનથી બચાવે છે અને જે વૃદ્ધત્વની પ્રક્રિયા હોય એને ધીમી કરે છે. બીજું એ કે હૃદયના રોગો માટે પણ એ રક્ષણ આપે છે. સૌથી મહત્ત્વનું કે એ પાચન તંત્ર સુધારે છે. જે લોકોને પાચનની કોઈ ને કોઈ સમસ્યા રહેતી હોય તો આવા લોકો માટે કાળા મરીનો જે પ્રયોગ હમણાં તમને બતાવું છું, કાળા મરીનો પ્રયોગ ખાસ કરવો જોઈએ. બીજું મિત્રો કે એ બળતરા વિરોધી ગુણધર્મ પણ ધરાવે છે. સાથે સાથે જે સાંધાના દુખાવા હોય તો એમાં ખૂબ ફાયદો કરે છે. એ સિવાય એ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. એની અંદર અન્ય પોષક તત્વો તો છે જ, સાથે સાથે વિટામિન સી પણ ભરપૂર છે. બીજું એ કે કાળા મરી જે છે એની અંદર રહેલું જે પાઇપરીન છે, જે મગજના ચેતા પ્રેષકોને સક્રિય કરે છે અને મેમરી સુધારવામાં મદદ કરે છે. તે અલ્ઝાઇમર અને પાર્કિન્સન જેવા રોગો સામે લડવામાં પણ મદદરૂપ સાબિત થાય છે. સાથે સાથે મિત્રો કાળા મરી છે વજન ઘટાડવામાં પણ ખૂબ ઉપયોગી છે. તો મિત્રો કાળા મરીના બે ત્રણ ઉપયોગો તમને બતાવું છું, ધ્યાનથી મિત્રો કાં તો નોટ કરી લેજો અથવા યાદ રાખજો. એવા પ્રયોગો છે જે ખૂબ જ ફાયદો કરે છે શરીરમાં. એક તો પહેલો પ્રયોગ તો એવો છે કે જે લોકોને કફ રહેતો હોય, કફ એટલે કે ઉધરસ થોડી થોડી હોય પણ રાત્રિના સમયે અથવા શિયાળો છે બહારથી આવ્યો હોય અને કફ એવો રહેતો હોય કે ગળામાંથી કફ નીકળી ન શકતો હોય અથવા કફ સલવાઈ જતો હોય અને એને લીધે ગળામાં ખરેરી ખરાશ રહેતી હોય, બળતરા થતી હોય, તો પ્રયોગ ધ્યાનથી સમજી લો. કાળા મરી છે એને 4થી 5 દાણા કાળા મરીના લઈ અને વાટી લેવાના. વાટી અને ભૂકો 2 ચપટી જેટલો કાળા મરીનો ભૂકો અને એની અંદર મિત્રો 1 ચમચી જેટલું દેશી મધ, આ બંને વસ્તુ બરાબર મિક્સ કરી અને એની અંદર 2 ચપટી હળદર નાખવાની છે. ત્રણેય વસ્તુનું જે મિશ્રણ છે આ મિશ્રણને રાત્રે બનાવીને ઢાંકીને રાખી દેવાનું. સવારે ઉઠી અને ખાલી પેટે આ મિશ્રણને આંગળીની મદદથી ચાટી જવાનું. આ પ્રયોગ મિત્રો 2-4 દિવસ કરો ને એટલે જે ગળામાંથી કફ નીકળી ન શકતો હોય અથવા વધારે કફ બનતો હોય ને તો આવા લોકોને ખૂબ ફાયદો થશે. ગળા અને નાકની અંદર થતી બળતરા અને વાયરલ પ્રકારની બીમારી હોય, ઇન્ફેક્શન હોય તો આવી સમસ્યામાં આ પ્રયોગ છે ખૂબ જ ફાયદો કરે છે. એ સિવાય જેમને વારંવાર શરદી રહેતી હોય, એટલે ઉધરસ અને શરદી બંને સાથે રહેતું હોય તો કાળા મરીનો પાવડર જે છે અડધી ચમચી અથવા એમાં થોડો ઓછો અને 1 ચમચી મધ મિક્સ કરીને દિવસમાં 2 વખત લેવાનું છે. આનાથી ખૂબ જ ફાયદો થશે. ખાંસી અને જે કફવાળી ખાંસી હોય એમાં વધારે ફાયદો થશે. સાથે સાથે જે શરદી નાકમાંથી પાણી પડવાની સમસ્યા હોય તો આમાં પણ આ પ્રયોગ છે ખૂબ જ ફાયદો કરે છે. કાળા મરી જે છે એ અગ્નિવર્ધક છે, એટલે કે અગ્નિ વધારે છે, જઠરનો અગ્નિ પ્રદીપ્ત કરે છે અને પાચન ક્રિયા છે એ સુધારે છે. જે લોકોને ગેસની સમસ્યા હોય અથવા પાચનને લગતી બીજી કોઈ પણ સમસ્યા હોય ભોજન પછી એક ચપટી અથવા એક ચમચી હોય એનો ચોથો ભાગ કાળા મરીનું જે ચૂર્ણ છે એનું સેવન કરવું જોઈએ, કે પાણીના ઘૂંટડાની અંદર કાં તો ગળી જવું જોઈએ અથવા મધ સાથે મિક્સ કરીને ચાટી જવું જોઈએ, જેનાથી પાચન શક્તિ છે એ સુધરે છે, પાચન સુધરે છે, જેના કારણે મિત્રો ગેસ જેવી સમસ્યામાં ખૂબ જ ફાયદો થાય છે. એ સિવાય વજન ઘટાડવા માટેનો જે પ્રયોગ છે એની અંદર મિત્રો કાળા મરી જે છે, હુંફાળું પાણી લેવાનું છે, એમાં કાળા મરીનો 2 ચપટી પાવડર, 1 ચમચી જેટલું મધ અને 1 ચમચી જેટલો લીંબુનો રસ નાખી મિક્સ કરીને હુંફાળું આ જે પ્રવાહી છે અને સવાર સવારમાં ઉઠી અને પીવાનું છે. ખાલી પેટે પીવો એટલે જે શરીરમાં રહેલી વધારાની ચરબી છે ને, આ ચરબી દૂર કરવામાં ખૂબ જ ફાયદો થાય છે અને વજન છે ધીમે ધીમે કંટ્રોલમાં આવી જાય છે. જોકે એક સાવધાની પણ એ રાખવાની છે, કાળા મરી જે છે એનું વધારે પડતું એવું સેવન કેવું ન કરવું, કેમ કે એનાથી મિત્રો જલન થઈ શકે છે. એક ચપટી કે વધારેમાં વધારે 2 ચપટીથી વધારે એનું સેવન ન કરવું, કેમ કે એનાથી મિત્રો શરીરની અંદર બળતરા પણ વધારે એનું સેવન કરવાથી બળતરા પેદા થાય છે. બીજું નાના બાળકોને પણ આનું સેવન ન કરાવવું. બીજું એ કે પ્રેગ્નન્સીમાં બહેનોએ પણ આનું સેવન ન કરવું. બાકી આજે એક પાવરફુલ ઔષધિ છે, પણ જે સ્વસ્થ હોય અથવા શરીરમાં બીજી કોઈ સમસ્યા ન હોય, ખાસ કરીને ક્યાંય બ્લીડિંગ થતું હોય અથવા તમને એસિડિટી, ભયંકર એસિડિટી કે અલ્સર જેવી સમસ્યા હોય વધારે પ્રમાણમાં, તો આવી પોઝિશનમાં ડૉક્ટરની સલાહ પ્રમાણે સેવન કરવું. બાકી તમને નાની મોટી સમસ્યા હોય, કફ, ઉધરસ, શરદીની કે પેટમાં ગેસની વારંવાર, એની માટે કાળા મરી છે ને એ અનમોલ મોતી સાબિત થાય છે. પાચનની કોઈ સમસ્યા હોય ને તો તમે બપોરે બીજો પ્રયોગ ન કરી શકો તો કાંઈ નહીં, બપોરે છાશ ખાવ ને, મોળી છાશ લેવાની છે, છાશની અંદર 2 ચપટી જેટલું કાળા મરીનું ચૂર્ણ નાખી દેવાનું અને એ છાશનું જમ્યા પછી સેવન કરવાનું છે. આનાથી પણ મિત્રો પેટની જે સમસ્યા હોય છે, ભોજન બરાબર પાચન ન થતું હોય ને, આવી નાની મોટી ઘણી સમસ્યાઓ આવા સામાન્ય પ્રયોગોથી પણ દૂર થઈ જાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.